આગામી બે દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી. નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, ગુજરાતમાં સાતમા દિવસે પણ માવઠાનું સંકટ યથાવત રહ્યું છે. જ્યારે ગુજરાતમાં રવિવારે પચાસથી સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ગતિએ પવન ફૂંકાવાની સાથે વરસાદની આગાહી માટે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તેમાં આણંદ, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, રાજકોટ, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવનો સમાવેશ થાય છે. આ સિવાય સોમવાર અને મંગળવારે પણ અનેક જિલ્લામાં હળવા વરસાદની સંભાવનાને પગલે યલો એલર્ટ છે. હવામાન વિભાગ દ્વારા આગામી ત્રણ દિવસ કમોસમી વરસાદની આગાહી કરાઈ છે. સાત દિવસ સુધી કેટલાક જિલ્લામાં મહત્તમ તાપમાનમાં ત્રણથી પાંચ ડિગ્રી સુધીનો વધારો થશે. એ સિવાય સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થવાથી આજે સામાન્યથી મધ્ય વરસાદ પણ વરસી શકે છે. આવનારા દિવસોમાં થંડરસ્ટોર્મ એક્ટિવેટની શક્યતા છે. ગઈકાલે રાત્રે દસ વાગ્યા સુધી હવામાન વિભાગે રાજકોટ, જામનગર સહિત દસ જિલ્લામાં ભારે પવન અને ગાજવીજ સાથે વરસાદની આગાહી કરી છે. જેમાં બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, દાહોદ, મહીસાગર, વડોદરા, નર્મદા, સુરત અને સૌરાષ્ટ્રમાં રાજકોટ, સુરેન્દ્રનગર, જામનગર, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી અને ગીર સોમનાથના જિલ્લાઓમાં પણ હળવો વરસાદ વરસી શકે છે. અમદાવાદમાં ગરમીમાં ઘટાડો થયો છે. છેલ્લા ચોવીસ કલાકમાં ચારથી પાંચ ડિગ્રી ઘટીને છત્રીસ ડિગ્રી તાપમાન નોંધાયું છે. ભુજમાં મહત્તમ તાપમાન ઓગણચાલીસ પોઈન્ટ સાત ડિગ્રી નોંધાયું છે. બનાસકાંઠા જિલ્લાના વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો. જિલ્લાના ઈડર, વડાલી અને ખેડ બ્રહ્મા તાલુકામાં કમોસમી વરસાદ વરસ્યો હતો. જેમાં ઈડરમાં બે કલાકમાં પોણા ચાર ઇંચ વરસાદ વરસતા નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયા હતા. બનાસકાંઠા જિલ્લાના પાલનપુર પંથકના વાતાવરણમાં પલટો જોવા મળ્યો છે. ધન્યવાદ.